હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા એરંડાના ભાવ તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના એરંડાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા એરંડાના ભાવ વિશે જાણવું હોય અને તો મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં એક હજાર નેવુંથી અગિયારસો ત્રીસની વચ્ચે થયા છે. ગોંડલમાં એક હજારથી અગિયારસો પંદરની વચ્ચે થયા છે. જુનાગઢમાં એક હજાર પંચાણુંથી અગિયારસોની વચ્ચે થયા છે. જામનગરમાં એક હજાર દસથી અગિયારસો વીસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં એક હજાર પચાસથી એક હજાર પંચાવનની વચ્ચે થયા છે. જામજોધપુરમાં એક હજાર દસથી અગિયારસો સોળની વચ્ચે થયા છે. જેતપુરમાં એક હજારથી અગિયારસો પાંચની વચ્ચે થયા છે. ઉપલેટામાં એક હજાર સાઠથી અગિયારસો ત્રીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં એક હજારથી એક હજાર પચાસની વચ્ચે થયા છે. ધોરાજીમાં એક હજાર પંચાવનથી અગિયારસો વીસની વચ્ચે થયા છે. અમરેલીમાં એક હજારથી અગિયારસોની વચ્ચે થયા છે. તળાજામાં એક હજારથી અગિયારસો બત્રીસની વચ્ચે થયા છે. જસદણમાં એક હજાર ચારથી સોળસો પંચાવનની વચ્ચે થયા છે. મોરબીમાં એક હજારથી અગિયારસો બાવીસની વચ્ચે થયા છે. ભચાઉમાં અગિયારસો વીસથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. ભુજમાં અગિયારસો દસથી અગિયારસો વીસની વચ્ચે થયા છે. દશાડા પાટડીમાં અગિયારસોથી અગિયારસો દસની વચ્ચે થયા છે. ડીસામાં અગિયારસો દસથી અગિયારસો પાંત્રીસની વચ્ચે થયા છે. ભાભરમાં અગિયારસોથી અગિયારસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. મહેસાણામાં એક હજાર બ્યાસીથી અગિયારસો પાંત્રીસની વચ્ચે થયા છે. વિજાપુરમાં અગિયારસો દસથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. હારીજમાં અગિયારસોથી અગિયારસો આડત્રીસની વચ્ચે થયા છે. માણસામાં અગિયારસો પાંચથી અગિયારસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. ગોઝારિયામાં અગિયારસો દસથી અગિયારસો ત્રીસની વચ્ચે થયા છે. કડીમાં અગિયારસોથી અગિયારસો પંચાવનની વચ્ચે થયા છે. વિસનગરમાં એક હજાર એંસીથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. પાલનપુરમાં અગિયારસોથી અગિયારસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. તલોદમાં અગિયારસો પાંચથી અગિયારસો વીસની વચ્ચે થયા છે. થરામાં અગિયારસોથી અગિયારસો તેતાલીસની વચ્ચે થયા છે. દહેગામમાં અગિયારસો આઠથી અગિયારસો પંદરની વચ્ચે થયા છે. ભીલડીમાં અગિયારસોથી અગિયારસો ત્રીસની વચ્ચે થયા છે. દિયોદરમાં અગિયારસો ચારથી અગિયારસો ઓગણચાલીસની વચ્ચે થયા છે. કલોલમાં અગિયારસો દસથી અગિયારસો ત્રીસની વચ્ચે થયા છે. સિદ્ધપુરમાં અગિયારસોથી અગિયારસો ચાલીસની વચ્ચે થયા છે. હિંમતનગરમાં અગિયારસો વીસથી અગિયારસો અઠ્યાવીસની વચ્ચે થયા છે.